નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મૂળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક એ નવી વાત મિત્રો કરીએ છીએ. ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે, ખેડૂત મિત્રો જે છે એ પ્રાકૃતિક ખેતી તરફ, ગાય આધારિત ખેતી તરફ કેમ આગળ વધે, એના માટેના મિત્રો આપણા હંમેશના પ્રયત્નો હોય છે. ત્યારે મિત્રો જે છેલ્લા પંદર વીસ વર્ષના જે છે એ પોતાના ફાર્મની અંદર, પોતાના ખેતરની અંદર એક પણ રાસાયણિક ખાતરનો દાણો કે જે છે એ જંતુનાશક દવા જે છે છંટકાવ નથી કર્યો, એવા અમારા કહેવાય કે પીઢ અને અનુભવી જે છે અમારા ખેડૂત મિત્ર જે છે એમની મુલાકાત મિત્રો આજે આપણે લેવાના છે. એમને જે છે એને જમીનની અંદર હું ફેરફાર થયો, એના જમીનની અંદર હું ઘટી ગયું, એના જમીનની અંદરથી ઉત્પાદન જે છે આવતું હતું કેટલું ઉત્પાદન આવે છે, કાંઈ ઘટ્યું કે નથી ઘટ્યું, આની વાત જે છે મિત્રો આપણે કરવાના છે. સાથે સાથે ગાયનું મહત્ત્વ, ગાય જે છે એ શા માટે જે છે એ આ માનવ જીવન માટે જે છે એ ઉપયોગી થવાની છે અને એના ઉપયોગી થઈ રહી છે. સાથે સાથે જે હાલનો સમયગાળો જે છે જ્યારે રાસાયણિક ખેતી અને જંતુનાશક દવાઓથી જે હોસ્પિટલો જે છે એ ખૂણેને ખાસરે જે છે એ ખૂણો બાકી નથી રહ્યો અને એટલી બનતી જાય છે, ત્યારે આ હોસ્પિટલમાંથી જો બસવું હશે, આ સમાજને બસાવવો હશે, આ દેશને જે છે એ સમૃદ્ધ બનાવવો હશે, તો આ પ્રાકૃતિક ખેતી કેટલી ઉપયોગી થશે એની વાત જે છે એ આજે મિત્રો આપણે કરવાના છે. ત્યારે સૌપ્રથમ જે છે એ અમારા વડીલ અને મુરબ્બી જે છે એ સાહેબ એટલે કે ટૂંકમાં દાદા છે, એમનો જે છે એ પરિચય લઈ અને પછી જે છે મિત્રો આપણે આ આ પ્રાકૃતિક કૃષિ, ગાય આધારિત કૃષિ અને જે છે એ ગાયનું મહત્ત્વ આપણા માનવ જીવનમાં શું રહેલું છે એ વાત કરીએ. આપનો પરિચય?
મારું નામ કરશનભાઈ વેલજીભાઈ, મારું ગામ કાલવાણી, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ.
આપના સંકુલનું નામ?
પ્રસાદ વિદ્યા સંકુલ, નિશાળ.
હમ હમ બરાબર છે. હવે આપે જે છે એ જ્યારે કહેવાય કે બધા જ લોકો જે છે એ ખૂબ જે છે એ અનાજ પકવવા માટે, ઉત્પાદન લેવા માટે આંધળી દોટની અંદર જે છે આંધળું અનુકરણના કારણે એક જમીન જે છે એની અંદરથી કંઈક લેવું છે, કંઈક મેળવવું છે, એના માટે જે પ્રયત્નો કરે છે, ત્યારે એવા સમયગાળાની અંદર તમે છેલ્લા પંદર વીસ વર્ષથી જે છે એ રાસાયણિક ખાતર કે દવા નથી નાખી, તો એની પાછળનું કારણ શું?
સત્તર વર્ષથી આ અમારા બે બાજુના પાડોશી છે, બે દવા છાંટે, અતિશય દવા છાંટે, અતિશય ખાતર નાખે.
હમ હમ
અને હું સત્તર વર્ષથી અમે નિશાળ કરી તે દીનું અમે ખાતર કે દવાનો છંટકાવ નથી કર્યો.
હમ
એના ખેતરમાં તમે જુઓ તો વહેલો મોલ હુકાય, એને વહેલી રોગ જીવાત આવે, અને મારા ખેતરમાં મોલ ના હુકાય અને રોગ જીવાત ના આવે. તો એનું કારણ શું કે અમારી જમીન જે છે એની અંદર તમે જુઓ તો સરપોલિયા હોય અને જે કુદરતી પ્રાકૃતિક ખેતી કહીને એનો લાભ અમને મળે છે.
હમ હમ
શું કામ તો કે એમાં અમારું જે જમીન છે એને ઝેર નથી બનાવી, એની ઝેર બનાવી છે એટલે તમે હાલો ને તો એ તમારા સરા જેમ લાગે ને, સરા એટલે કે આપણા પગમાં ઢેફા લાગે, ભાંગે નહીં એવા ઢેફા હોય.
બરાબર. બરાબર.
અને અમારા આજે દવા નથી છાંટતા, ખાતર નથી નાખતા, એમાં તમે ખેતરમાં આવેલા જાઓ તો તમને પોસી પોસી જમીન લાગે.
એનું જે પાણી પાવ તો આમ જળ જેવું જમીન થઈ જાય, કડક થઈ જાય.
કડક થઈ જાય, બરાબર.
અને અમારી જમીનમાં પાણી પાઈએ તો જમીન ઉબહતી જાય, ફૂલે.
એટલે કે ફૂલે.
અને એની જમીન ફૂલતી નથી.
હમ હમ
શું કામ? એની જમીન બહુ કડક થઈ ગઈ, પાણી પીએ નહીં એવું હોય અને પીએ તો એ પાછું તરત સુકાય.
હમ હમ
અને અમારી જમીન પાણી પકડે અને જીવાત માલિકો હોય, આ હરપોલિયા ને એવું બધું, એટલે અતિશય ઓલું થાય. પછી ઈવડાઈ દવા પહેલાં દાખલા તરીકે પાણી પાય એટલે એમાં મસી વધારે આવે, ગળો વધારે આવે, અમે થોડુંક પાણી ઓછું પાવું પડે અને કુદરતી જમીનની અંદરથી ખેંચવાનું, એને તંતુ મૂળથી અંદરથી પાણી ખેંચે એટલે અમારે જીવાત ના આવે. એને મસી આવે, અમારે આવે, પણ એની જે મસી આવે એ મારવા માટે તરત દવા છાંટે અને અમે દવા ના છાંટીએ એટલે ઓટોમેટિક દાખલા કે મસી હોય તો એના માટે દારિયા આવે, દારિયા આવે એટલે મશીન ખાઈ જાય અને એની દવા છાંટી હોય એટલે દારિયા મરી જાય ને ફેરી મસી મરે, ફેરા દારિયા મરી જાય.
હમ હમ દાળ. બરાબર બરાબર.
પછી પાછા પાછી એને મસી આવે, અમારે દારિયા ખાઈ જાય એટલે રોગ પ્રતિકારક શક્તિ એ વનસ્પતિમાં આવી ગઈ હોય એટલે પછી એમાં પાછી મસી ના આવે ને એને પાછી મસી આવે.
હમ હમ
એ મસીની પાછી દવા છાંટે એટલે ઝીણી ઝીણી ઈર આવે, ઘોડા ઈર આપણે કહીએ કે ઓલા પપુડા વાળી જે ઈર આવે એને મારે એટલે વળી પાછી અનેક જાતની ઈરું આવે.
બરાબર. હા,
દાખલા તરીકે લશ્કરી હોય ને આ લીલી ને બધી એવી ઈરું આવે.
લીલી, ના, બરાબર છે.
જેમ જેમ દવા છાંટે એમ બધું બધું એ રોગ પ્રતિકારક શક્તિ એમાં ઘટી જાય એટલે એ મોલને આ મોલ તમે જુઓ તો તમારે આ મોલ આમ ખીલતો હસતો ખીલતો એમ માણસ હલતો હસતો ખીલતો એમ એવી અમારી મોલાત હોય.
હમ હમ
અને ત્યાં એ એ મોલાતમાં તમે દવા છાંટો તો એ પાછું એ એમાં કાંઈ થાય નહીં.
ઉપજની અંદર કઈ ઘટાડો થયો છે ખરો?
હા, અને ઉપજમાં એ લોકો એટલું ખાતર આ તે બધું નાખે છતાંય અમારે યાર ઉત્પાદનમાં નથી પૂગતા.
હમ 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 હમ
અને એની સામે માઇક લોકોની કે તમે દવા નથી છાંટતા, ખાતર નથી નાખતા, તો તમારા ઘઉં હોય, બાજરો હોય, માંડવીનું તેલ હોય તો તમે ગમે એ ભાવ પર તમને અમને આપો.
હમ હમ બરાબર બરાબર.
દાખલા તરીકે અમારે ગાયોનું ઘી છે તો બે હજાર રૂપિયાનું ઘી અમારી પાસે કોઈ દી વધારો હોય નહીં, હોય એટલું ઘી લઈ જાય.
હમ હમ હમ
ઘઉં ઘી આગળથી એડવાન્સ જ બુકિંગ હોય કે તમે અમને આપો, ગાંધીનગરથી, અમદાવાદથી બધા લોકોને ખબર હોય એટલે લઈ જાય.
બરાબર. હમ હમ હમ
બધું લઈ જાય એ તો કોણ છે, પણ એટલું શુદ્ધ હોય કે એ ઘીને તમે જુઓ તો તેલ જેવું ઘી હોય.
બરાબર. હમ હમ હમ
તમે પછી અમારે ગાયું છે એ પણ એટલી બધી ખોજી અને એનું સાણ જે હોય ને, ઓલી ભેંસના પોદરા હોય ને એમાં કીડા પડે અને એ સાણ છે એ એકાદો બે દી થાય તો ભેંસનો પોદરો ખલાસ થઈ જાય.
હમ હમ હમ
અને ગાયનું જે સાણ છે ને અડિયું એમાં જીવાત ના પડે.
હમ હમ હમ
એ સાણ અમે અથવા એ ખાતર છે અમારે જમીનમાં નાખી, એની હિસાબે રોગચાળો ના આવે.
બરાબર.
ગાયનું ગૌમૂત્ર પવિત્ર, દૂધ પવિત્ર, ઘી પવિત્ર. એટલે ખરેખર તો આપણે એમ કહીએ કે ગાયની અંદર તેત્રીસ કરોડ દેતવા છે.
હમ
તેત્રીસ કરોડ દેતવા એટલે તેત્રીસ કરોડ ફાયદા છે, તેત્રીસ કરોડ એનામાં ગુણ છે.
બરાબર
એટલા માટે આપણે આપણા ઋષિઓ છે એની આંધળું આંધળું અનુકરણ નથી કર્યું કે આપણી મા છે, મા છે એટલે આપણને પાળે પોસે બધું આપણને ગાય જ કરે. ગાય આધારિત ખેતી નહીં પણ ગાય આધારિત હું સૌ, મારું જીવન છે એ ગાય આધારિતને હિસાબે જ મારું જીવન છે.
બરાબર છે.
નકર માણસને અટાણે ભોગ છે ને ભરખી જાય એમ છે બધી રીતે.
આ દવા ખાતર માણસ વાપરી વાપરીને એટલી જમીનને બગાડી નાખી છે કે ઝેર, તમે જમીનને કદાચ ધૂળને મોઢામાં નાખો ને તો પણ એમ થાય કે આ મને ધૂળની દવા દવાને જેમ આપણને સડશે, દવા સડે જેમ દવા પીને આપણે થાય ને એવું જમીનમાં અટાણે ઝેર નાખી દીધું છે.
બરાબર છે,
એટલે બહુ શ્રેષ્ઠ છે આ જે ગાયનું ખાતર અથવા તો ઓર્ગેનિક છે, પ્રાકૃતિક ખેતી છે, એને કોઈ ન પૂગે એટલું બધું એમાંથી એનું મારે વર્ણન તો શું કરવું, પણ શ્રેષ્ઠ છે. અનુભવ કરે તો માણસ ખબર પડે. ઓલો બાજરો રોટલો ઘડાતો હોય તો બે પાંચ ઘર લગ્ન એની સુગંધ જાતી હોય, ઓર્ગેનિક હોય તો. અને આ અત્યારે આપણે જે દવા નાખીને કરતા હોય ખબર ન પડે, પડખે તમે હાલ્યા જાવ તો સુલામાં ખબર ન પડે કે આ બાજરાનો રોટલો થાય છે. એનું કારણ શું? તો કે એમાં દવા ભળી ગઈ છે, એટલે ઓલી સુગંધને બદલે દવાની સુગંધ આવે. અને આ ઓર્ગેનિક જે વાવ્યું હોય, ખાતર કે દવા ન નાખી હોય તો એ બાજરાની મીઠાશ અથવા તો બાજરાનો રોટલો ખાવ તો તમને આનંદ આવે.
બરાબર.
ઓલો તો ખર જેવો રોટલો લાગે અને આ રોટલો આપણને આમ ઓરો રેશમ જેવો લાગે. એટલે કોઈ પણ અનાજ, પછી રોટલી હોય, રોટલો હોય, કોઈ પણ વસ્તુ હોય તો એની જે મીઠાશ. હું તમને એમ કહું કે અત્યારે નારિયેળીમાં પાણી ને તો દઈએ, પણ મૂરિયામાં દવા ચડાવે છે. અને મૂરિયામાં દવા ચડાવે ને એટલે અટણ લગન ત્રોપા પી જતા હતા ઉંદરડા અને ખીલખોડા. ખીલખોડા મરી જાય અને ઉંદરડા મરી જાય છે. ત્રોપા કાસા પીએ ને એટલે મરી જાય છે. એનું કારણ શું? દવા નારિયેળીમાં ચડાવી દીધી. કેમ ત્રોપો પીવો આપણે? એટલે એક એક વસ્તુ અત્યારે દૂધમાં ભેળસેળ એમ નહીં, બધાયમાં ભેળસેળ છે, જ્યાં જોઈએ ત્યાં ભેળસેળ છે. આપણે જો બસવું હોય છે તો માત્ર ને માત્ર ઓર્ગેનિક અથવા પ્રાકૃતિક ખેતી. એના સિવાય આપણે એમ કહીએ કે નાના છોકરામાં હાર્ટ એટેક આવે આવે ને એને કરે હું, આપણે જાગવું નથી, આપણે સમજવું નથી, આપણે વિચારવું નથી, આપણે અપનાવવું નથી, તો આ પરિસ્થિતિ આવવાની જ. મારી પેઢીનું શું થાય એ વિચારવું જોઈએ માણસને. પૈસો પૈસો પૈસો, માણસ લાલસું થઈ ગયો અત્યારે, પૈસા સિવાય વાતની ભોગ. રાક્ષસ એક જાતનું જીવન થઈ ગયું. મારે પૈસો જ જોઈએ છે, મારે મારું શું થાય એ માણસ વિચારતો નથી. બીજાનું તો ઠીક, પણ મારું હું એની હારે જ છું. એટલે પ્રાકૃતિક ખેતીને તો પૂગે જ નહીં. બીજું તો હું ખેડૂત છું, તમને કંઈ હું વધારે સમજાવી શકું, હું કાંઈ ભણેલ નથી,
ખૂબ ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને દાદાએ કીધી કે ભાઈ પ્રાકૃતિક ખેતી છે એ હવે જીવનનો આધાર જે છે બની રહ્યો છે. અને જો આપણો આવતો સમયગાળો જેવી રીતે ડબલ્યુ એચ ઓ કહે છે કે આવતો સમયગાળો જે છે એ જો આવી રીતની ખેતી જો કરવામાં આવશે તો કહેવાય કે ચાલીસ ટકા લોકોને જે છે વંધ્યત્વ આવશે, એટલે કે બાળક જ પેદા નહીં કરી શકે.
પેદા નહીં થાય.
જ્યારે એવી જ રીતનો બીજો કે ભાઈ જે જે કાંઈ લોકો છે, જે કાંઈ સમાજ છે, એમાં એંશીથી પંચ્યાસી ટકા લોકો કેન્સરના ભરડાના ભોગી બની શકશે. ત્યારે મિત્રો આમાંથી હવે જે છે આપણે પાછું વળવું હોય, દાદાનો અનુભવ છે પોતાના ખેતરની અંદર જે છેલ્લા વીસ વર્ષથી કે કે સત્તર વર્ષથી જે છે એ આ પ્રાકૃતિક ખેતી કરે છે, એની જમીનની અંદર જે છે કોઈ ફેરફાર નથી થયો. જમીન જે છે એની એકદમ ફળદ્રુપ અને બિનરૂપ જે કહેવાય કે જે જે બાજુવાળા જે મહેનત કરે છે એને સરખામણીમાં ઉત્પાદન વધારે આવે છે અને ખર્ચ જે છે, ખર્ચની દ્રષ્ટિએ ગણીએ તો ખર્ચ કોઈ કોઈ ખર્ચ આવતો નથી.
બિલકુલ નહીં, ઝીરો બજેટ.
ગાયના સાણનો, ગૌમૂત્રનો જ ઉપયોગ કરી અને જે છે ખેતી કરવામાં આવી રહી છે. ત્યારે મિત્રો તમે પણ જે છે એ આપણા આવા અનુભવી અને બહોળો અનુભવ ધરાવે છે ત્યારે ચોક્કસ જે છે એ તમે પણ મિત્રો તમારા ઘર પૂરતું બનાવો અને શાકભાજી છે, ખાવા માટેની વસ્તુ છે, એમાં તો જે છે તમે દવા ખાતર ન નાખો એવી જે છે અમે કિસાન સફરની ટીમ વતી પણ જે છે એ અપીલ કરીએ છીએ. દાદા, એક મારે તમને એક બીજો એક પ્રશ્ન છે એટલે પૂછવો છે કે દાદા, આ Kisan Safarની જે અમે અત્યારે જે ખેડૂતો સુધી જે છે પહોંચાડવાનો પ્રયત્ન કરી રહીએ છીએ, તો આ Kisan Safar જે છે ખેડૂતોને શું ઉપયોગી થાય છે?
બરાબર. હવે આગળ સાહેબે આપણને કીધું એની જેમ આપણને અનુભવ છે, દેખીએ છે, પરિણામ આવે છે કે વંધસ્વ અથવા તો ઓછી પ્રજા. આપણા મા બાપને દસ દસ બાળકો હતા. મારા મારા અનુભવ પ્રમાણે બધાએ લોકોને મારા સાડા દસ છે, મારા ફઈના દીકરા દસ છે, મારા મામાના દીકરા આઠ છે, બધા આઠ આઠ. મારું કહેવાનો અર્થ અટાણ લગ્ન આઠ આઠ ઝુમખા હતા. અત્યારે તમે કોઈને પૂછો તો એક જ દીકરો કાં તો એક જ દીકરી, બીજું થતું જ નથી. તો એનું કારણ શું? એનું કારણ આ છે. હજી આપણે જાગીને, આપણે કહીએ ને ઓલા ભજનમાં ને દુવામાં, જાગીને જો ભાઈ, જાગીને જો, એમ જાગીને જોવાનું છે. કેન્સર એટલા બધા આવે છે પણ માણસની આંખ ઉઘડતી નથી. તો એના માટેનો હું પ્રયત્ન કંઈ આપણે કરીએ તો સો ટકા એની દવા છે. કોઈ પણ એવી વાત નથી કે જેની દુઃખ હોય એની દવા ન હોય, પણ આપણે આંખ ઉઘાડીને જોઈએ ને તો આપણને એની દવા મળી રહે. હવે સાહેબે એને એમ કીધું કે કિસાન પરિવારનું હું કે એમાં યોગ યોગદાન છે, તો કિસાન પરિવાર નિસ્વાર્થ ભાવે હું એમ કહું કે આ પ્રયત્ન કરે છે, બહુ મોટી વાત કહેવાય. એક પાસેથી લઈને બીજા પાસેથી માહિતી આપે કે ભાઈ અહીંયા અહીંયા આ છે તમે જુઓ, અહીંયા આ થાય છે એ તમે જુઓ. પ્રત્યક્ષ આપણને આમ દાખલા બિહાડીને, દેખાડીને, સમજાવીને, અનુભવ કરીને આપણને કહે છે. એનાથી તો બીજું શું વિશેષ હોય? આપણે પોતાને અપનાવવાની જરૂર છે. બીજું કંઈ સાંભળવા કરતાં જો માણસના જીવનમાં આવે ને તો માણસનો બદલ થાય. સાંભળ્યાથી કંઈ બદલ ન થાય. માણસના જીવનમાં લઈ આવવું જોઈએ. જો માણસ માણસના જીવનમાં લઈ આવે ને તો જ એનો વિકાસ થાય. કોઈ પણ બાબત હોય, પછી ભૌતિક હોય, આર્થિક હોય, સામાજિક હોય કે કૌટુંબિક હોય, માણસના જીવનમાં જો લઈ આવવાનો પ્રયત્ન કરે ને તો માણસનો ઉર્ધ્વ એટલે કે તો એનો વિકાસ થાય, નકર વિકાસ ના થાય. ખાલી સાંભળ્યા જ કરવાથી શું થાય?
ખૂબ સરસ મજાની વાત કે દાદાએ આપણને કરી. દાદા, અમારા ખેડૂત મિત્રોને એક કહેવાય કે એક અનુભવની જે છે એ મીઠી અને કડવી ભાષામાં એક ટકોર જે છે કરવા બદલ અમારા ખેડૂત મિત્રોને જે છે ખૂબ માહિતી ઉપયોગી થશે. અમે એવી આશા રાખીએ છીએ કે ભવિષ્યની અંદર અમારા ખેડૂત મિત્રો જે છે એ પણ થોડી ઘણી ખેતી એ આ તમારા અનુભવમાંથી જે છે એ થોડું ઘણું એ લેશે. આ દાદા, અમારા ખેડૂત મિત્રોને ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું Kisan Safarની ટીમ વતી અજય મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.
બધા.